જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. દાદા આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. દાદા, કયું ગામ?
કાતરોડી.
તમારું આખું નામ કયો?
લાલજીભાઈ ગેંગડિયા.
હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
હું મારા માટે લઈ ગયો હતો.
હા, તમારે શું, એક મિનિટ, તમારે શું શું તકલીફ હતી?
મારે આજથી 10 વર્ષ પહેલાં એટેક આવેલો.
બરાબર.
હવે એમાં 40% નસ બ્લોક હતી.
બરાબર.
પણ મને એ રિકવરી કાંઈ આવી નહીં.
બરાબર. બીજું?
ત્યાર પછી દેશી મારી જાતે મેં દવા શરૂ કરી હતી, રિકવરી આવી. એમાં મને 2 મહિના પહેલાં શ્વાસ ચડ્યો.
ટૂંકમાં શ્વાસની તકલીફ શરૂ થઈ ગઈ.
હા, શ્વાસ ચડ્યો એટલે ઓક્સિજન બંધ થઈ ગયો, મને મવા દાખલ કર્યો.
બરાબર. હા હા. ઓકે.
દાખલ કર્યો એટલે મને 3 દિવસ રાખ્યો અહીંયા.
બરાબર.
રજા આપી એટલે પછી બતાવવા ગયો એટલે મેં સાહેબ મારા પિંડીમાં ગોઠલા સડે છે.
હા.
તો મને કે સોનોગ્રાફી કરાવો તમે.
હા.
એ સોનોગ્રાફી કરાવ્યો તો મને કે એક પગમાં લોહી મળે છે અને એક પગમાં મળતું.
હા. અરે ટૂંકમાં પગની નસો બંધ થઈ ગઈ હતી એક બાજુની.
હા, તમારું હૃદય કામ કરે છે ઓછું, પમ્પિંગ નથી કરતું, લોહી મળતું નથી.
બરાબર. નથી. બરાબર.
તમારી પાસે કાર છે? મેં સાહેબ કાર તો હશે. તો તમે શનિવારે આવો, ટેન્ટ બેહારી દઈ.
હા. બરાબર. હા, બરાબર. એ રસ્તો મેડિકલ સાયન્સ પ્રમાણે બરાબર વાત છે.
હા, એટલે શનિવારે કાંઈ હું ગયો નહીં.
હમ
પછી અમારા ગામના મહેબૂબભાઈ એ સલાલા કેન્દ્રમાં આવતા હતા અને વાત કરેલી કે ભાઈ મને રિઝલ્ટ સારું મળ્યું છે.
હમ હમ હમ. હા. એ બોલો, બે બ્રેન ટ્યુમર વાળા.
હા, એટલે તો મેં મારે આવવાનું થાય છે, તો કે જવું છે.
હા હા હા. બરાબર.
એટલે પછી એનું સલાળા આવ્યો અને ભાવેશભાઈ પાસેથી આ ડોઝ લઈ ગયો અમૃત પુષ્પનો.
હા, આવ્યા. ઓકે. એટલે અમૃત પુષ્પની બોટલ આપણે શરૂ કરી એ પહેલાં તકલીફો શું શું પડતી હતી?
હા, તકલીફમાં હા હા,
એક તો આ તમારે નસ બંધ હતી, શ્વાસ હતો, બરાબર. શારીરિક તકલીફો કેવી પડતી?
ગેસ ફૂલે ફૂલ, જમવું એટલે તરત આફરો સડી જાય, હાલવામાં હાલવું એટલે સહેજ શ્વાસની ફટકી દેખાય, પગમાં અડધો કિલોમીટર હાલવું એટલે ઊભું રહી જવું પડે કાં બેસી જવું પડે.
એટલે શું થાય આમ બધું? બરાબર. પછી હાલવામાં એ નહીં, આ પગમાં જે નસો અડધો અડધો કિલોમીટર કે પછી આમ થોડુંક?
બસ અડધો કિલોમીટર વાડીએ પૂરું ન પુગાતું.
હા, એટલે ટૂંકમાં વાડીએ જઈ શકતા હતા, વાંધો નહોતો. તો અડધો કિલોમીટર કેટલું થાય ખ્યાલ છે તમને?
ના ના, એ પાછો તો હાલવાનું
હા, એટલે ડગલા ગણો, ડગલા દાદા, કેટલા ડગલા?
લગભગ એમ માનો 500 ફૂટની ગણતરી થાય આપણે.
હા, બસ એમ ગણાય.
કેટલી?
હા, હવે બરાબર.
500 ફૂટની ગણતરી થાય.
હા, બસ એમ. એટલે અડધો કિલોમીટર બહુ ઝાઝું થાય.
હા, પછી ત્યાં ઊભો રહી જાઓ કાં બેસી જાઓ.
હા, એટલે ટૂંકમાં ચાલી શકતા નતા, માંડ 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 ચાલો તો થાકી જાવ અથવા તો પગમાં ખાલી ચડી જાય કે પગ બેરો થઈ જાય, આ પરિસ્થિતિ.
હા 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 હા, ખાલી સડક. હા, બેરો થઈ જાય.
બીજું?
હા, બીજું પછી કોઈ તકલીફ નહીં.
બરાબર.
સવાસે એમ થયું કે સાહેબ મને કે તમે આ કરો, મારા આત્માને થયું કે આપણે કાંઈ કરાવવું નથી.
હા, પછી શું થયું?
પછી એમ થયું કે હવે સલાળા વયો હતો.
હા, એ આ ભાઈએ કીધું એટલે આવ્યા હતા.
હા, ભાઈએ કીધું એટલે સલાળા આવ્યો ને
હા હા હા. એટલે આ 3 બોટલનું સેવન કર્યું.
એ એકલાય નથી પીધી, એક બોટલ મેં પોતે એકલાય પીધી, બીજી 2 બોટલ લઈ ગયો એટલે મારા વાઈફને મેં શરૂ કરાવી.
હા, એને શું હતું?
એને છે બોન ટીબી, એને છે બોન ટીબી 10 મહિનાનો ડોઝ પૂરો કર્યો.
બોન ટીબી. કેટલા વર્ષથી હતું? હમ.
છતાંય મેં કીધું તું આ ડોઝ શરૂ કરી દે અમૃત પુષ્પનો, તને લાભ થાય કે ખાવા મારે પડી નહીં રહે.
હમ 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 ન બોલતા, પરેજી વગર તો હાલે જ નહીં.
હું દૂધ એ જોઈને મારે સાહેબ જોઈને તું પાણી ખાશે કે દૂધથી મારે થોડી તાકાત આવી, મને ભે લાગે છે કે હું નહીં દૂધ ખાઉં તો મારું શરીર હાવ પાછું પડી જાય.
હા, બીક લાગે છે. બરાબર.
એટલે છતાંય મેં શરૂ રખાયું છે અને એને ફાયદો છે, એને 25%નો ફાયદો દેખાય છે.
હા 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 હા, એને કેટલો ફાયદો દેખાય છે? તો તમારે કેટલો ફેરફાર છે એ કહી દો હવે.
મારે 50%નો ફાયદો છે.
હા, એટલે હવે શ્વાસનું કેમ છે?
શ્વાસ બિલકુલ નથી.
જે તમારી પિંડીઓમાં નસમાં લોહી મળતું નહોતું, સ્ટેન્ટ મૂકવાનું હતું, ત્યાં શું પરિસ્થિતિ છે અત્યારે?
હા હા, અત્યારે એમાં ફાયદો છે મને.
હવે કેટલું હાલી શકો? 500 ફૂટની જગ્યાએ કેટલું હાલવાનું ચાલુ અત્યારે?
અત્યારે કિલોમીટર ઉપર વયો જાઉં છું.
ટૂંકમાં ચાલી શકો છો, વાડીએ જઈ શકો છો.
હા, ચાલી શકું છું, જઈ શકું છું, આટા મારું છું, કામ કરું છું.
પહેલાં એ પરિસ્થિતિ નહોતી, બરાબર?
નથી, રિકવરી છે.
એટલે રિકવરી છે. પછી જે ગેસની તકલીફ હતી એમાં કેમ થયું?
હા, એમાં ફાયદો થયો. મારો વજન થાઇરોઇડ, હુકો થાઇરોઇડ છે મારે, હુકો રાઈડ થોડી મારે વજન મૂળ 44 કિલો થતો વજન કેટલો, હમણાં વજન મેં કર્યો મારો 48 કિલો વજન છે, મારું વજન વધી ગયું.
હા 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 હા, એટલે 4 કિલો વજન વધ્યું, બરાબર.
હા,
હવે ખાવા પીવામાં ગેસ ચડે છે?
ખા નહીં એટલે ગેસ થતો જ નથી હવે.
ગેસ ટૂંકમાં ઠામુકો વયો ગયો, બરાબર.
નહીં નહીં નહીં, વયો ગયો ગેસ, વયો ગયો.
એટલે ભગવાનની દયાથી બધી બીમારીમાં રાહત છે.
હા, રાહત છે, હા રાહત છે, થઈ છે, બાકી છે.
એટલે 60-70% જે રાહત થવી જોઈએ એટલી થઈ છે, હજી 25-30% બાકી છે. જ્યાં સુધી હાવ કમ્પ્લીટ ન થાય, 100% ક્લિયર ન થાય, ત્યાં સુધી પરેજી સાથે સેવન કરજો.
હા હા
આમ તો તમે અઘરા કેસમાંથી ગણાવો, પણ આ તમારું જે કહેવાની સિસ્ટમ થોડીક અલગ લાગે.
હા, અલગ લાગે છે.
બાકી તમે પથારી વચ જેવું જીવન જ ગણી શકાય આમ ગણો તો.
હા હા, ગમે ને ડૉક્ટર પાસે ગયો, મને સિરિયલ જ કીધું હોય ને.
હૃદય બંધ, પગ કાપવા સુધીની વાત હતી ને તમારી, હે?
હા,
પગ કાપવા પડશે ત્યાં સુધીની વાત, કારણ કે હૃદય પમ્પિંગ કરતું નથી અને અહીંયા નસો બંધ છે, તો એ ખુલવાની તો છે જ નહીં.
બંધ છે.
એટલે ડૉક્ટરની વાત એ સાચી છે કે ભાઈ ઓપરેશન કરવું પડે, પણ તમારે આનાથી હૃદયમાં રાહત થઈ અને આ સ્ટેન ન મૂકવો પડે, પગની નસો પણ આને ખોલી નાખી.
નહીં નહીં, હા હા હા, બસ હવે વજન નહોતું, વજન વધી ગયું છે, એટલે મારા આત્માને વિશ્વાસ છે મને.
એટલે એ બધું વજન વધવાની પાછળનું કારણ શરીરમાં બધી સુધારો થાય એટલે ઓટોમેટિક શરીર સારું થવાનું. તો જય દ્વારકાધીશ, ભગવાનની ખૂબ કૃપા થઈ.
જય દ્વારકાધીશ. હા,
તો તમારો ફોન નંબર જણાવો ભગવાન,
99744 41965, 99744 41965.
હજી એકવાર બોલી જાઓ. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો.
હા હા, જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય શ્રી રામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.